ભારત માતા કી જય!
ડાંગ જિલ્લામાં સમાવેશ, સુબીર તાલુકામાં સમાવેશ 10 કડમા જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેની આજે મતદાન ગણતરી હાથ ધરવામાં આવી હતી. જેમાં પ્રદેશના માર્ગદર્શન હેઠળ અમારા જિલ્લાના તમામ કાર્યકર્તાઓએ ખૂબ જહેમત ઉઠાવીને અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રીમતી લતાબેન નાનુભાઈ લોતિયા, જેઓ આજે ખૂબ જંગી બહુમતીથી જેઓને 4436 મત મળ્યા છે અને 3325 મતની ખૂબ
ભારત માતા કી જય!
ડાંગ જિલ્લામાં સમાવેશ, સુબીર તાલુકામાં સમાવેશ 10 કડમા જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેની આજે મતદાન ગણતરી હાથ ધરવામાં આવી હતી. જેમાં પ્રદેશના માર્ગદર્શન હેઠળ અમારા જિલ્લાના તમામ કાર્યકર્તાઓએ ખૂબ જહેમત ઉઠાવીને અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રીમતી લતાબેન નાનુભાઈ લોતિયા, જેઓ આજે ખૂબ જંગી બહુમતીથી જેઓને 4436 મત મળ્યા છે અને 3325 મતની ખૂબ મોટી માર્જિનથી જેઓ વિજેતા થયા છે, એના માટે હું ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબના માર્ગદર્શનમાં તેમજ આદરણીય સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીના માર્ગદર્શનમાં જેઓ ખૂબ પ્રચાર પ્રસાર જિલ્લામાં થયો હતો અને આ તબક્કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તેમજ આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેઓના વિકાસના કામો થકી આ ભવ્ય જીત મળી છે.
ઓકે, રોલ. બેન, આપો.
મારું નામ લતાબેન નાનુભાઈ લોતિયા, 10 કડમા જિલ્લા પંચાયત પેટા ચૂંટણી ભાજપ તરફ.
માતા કી જય! ભારત માતા કી જય! માતરમ, માતરમ, વંદે માતરમ, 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 વંદે માતરમ.
સૌને મારા નમસ્કાર. આજે પૂરા ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ, નગરપાલિકાઓની ચૂંટણી સંપન્ન થઈ. ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની તમામ જનતા, તમામ વડીલો, માતા બહેનો, યુવાનોએ જે સંપૂર્ણ બહુમત, પૂર્ણ જનાદેશ આપ્યો છે, ગુજરાતની તમામ જનતા.
ભારત માતા કી
ડાંગ જિલ્લામાં સમાવેશ સુબીર તાલુકામાં સમાવેશ 10 કડમા જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેની આજે મતગણતરી હાથ ધરવામાં આવી હતી. જેમાં પ્રદેશના માર્ગદર્શન હેઠળ અમારા જિલ્લાના તમામ કાર્યકર્તાઓએ ખૂબ જહેમત ઉઠાવીને અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રીમતી લતાબેન નાનુભાઈ લોતિયા, જેઓ આજે ખૂબ જંગી બહુમતીથી જેઓને 4436 મત મળ્યા છે અને 3325 મતની ખૂબ મોટી માર્જિનથી જેઓ વિજેતા થયા છે, એના માટે હું ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબના માર્ગદર્શનમાં તેમજ આદરણીય સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીના માર્ગદર્શનમાં જેઓ ખૂબ પ્રચાર પ્રસાર જિલ્લામાં થયો હતો અને આ તબક્કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તેમજ આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેઓના વિકાસના કામો થકી આ ભવ્ય જીત મળી છે.
ઓકે, રોલ. બેન, આપો.
મારું નામ લતાબેન નાનુભાઈ લોધિયા. 10 કડમા જિલ્લા પંચાયત પેટા ચૂંટણી ભાજપ તરફથી મેં ઉમેદવારી કરી હતી. એમાં મારા 22 ગામના ભાઈઓ તથા બહેનો, મતદાર ભાઈઓ તથા બહેનો એ મને બહુમતીથી મને ચૂંટી, તેથી ભાઈઓ અને બહેનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને કામો કરવા હું
ડાંગ જિલ્લામાં સમાવેશ સુબીર તાલુકામાં સમાવેશ 10 કડમા જિલ્લા પંચાયતની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેની આજે મતગણતરી હાથ ધરવામાં આવી હતી. જેમાં પ્રદેશના માર્ગદર્શન હેઠળ અમારા જિલ્લાના તમામ કાર્યકર્તાઓએ ખૂબ જહેમત ઉઠાવીને અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રીમતી લતાબેન નાનુભાઈ લોતિયા, જેઓ આજે ખૂબ જંગી બહુમતીથી જેઓને 4436 મત મળ્યા છે અને 3325 મતની ખૂબ મોટી માર્જિનથી જેઓ વિજેતા થયા છે, એના માટે હું ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબના માર્ગદર્શનમાં તેમજ આદરણીય સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીના માર્ગદર્શનમાં જેઓ ખૂબ પ્રચાર પ્રસાર જિલ્લામાં થયો હતો અને આ તબક્કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તેમજ આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેઓના વિકાસના કામો થકી આ ભવ્ય જીત મળી છે.
ઓકે, રોલ. બેન, આપો.